આજરોજ તારીખ 21/12/2024ના રોજ ધારી એસટી ડેપો ખાતે નવો બસ રૂટ ધારી વડોદરા ચાણસદનો શુભારંભ કરવામાં આવેલ છે. આજરોજ બસના નવા રૂટના પ્રસંગે ધારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા બસને પ્રસ્થાન કરવામાં આવેલ. બીએપીએસ મંદિરના સંત શ્રી વિવેક પુરુષ સ્વામી તેમજ અન્ય સંતો હરિભક્તોની હાજરીમાં સેવા પૂજન વિધિ કરવામાં આવેલ. વિભાગીય નિયામક સાહેબ શ્રી જે સોલંકી સાહેબ તેમજ ડેપો મેનેજર શ્રી એમ એમ દાદુ સાહેબના પ્રયાસોથી આ નવો રૂટ, જે ધાર્મિક સ્થાનોને આવરી લેતા બસ રૂટમાં, જેમાં ગઢડા, સાળંગપુર, ચાણસદ જેવા ધાર્મિક સ્થળની નવી બસ શરૂ થતા મુસાફરોમાં અને જનતામાં આનંદની લાગણી છવાયેલી આવી છે. આ કાર્યક્રમ સફળ બનાવવા અનિલભાઈ રૂપારેલિયા, તરુણભાઈ સોલંકી, મનુભાઈ વાળા, પ્રકાશી પરમાર, અમરુભાઈ માંજરિયા, દિનેશભાઈ મહેતા તેમજ પ્રવીણભાઈ બાબરિયા, સબીરભાઈ, રાજુભાઈ ચૌહાણ, રાજેશભાઈ ભુવા, મનસુખભાઈ દ્વારા ખૂબ જ સફળ આયોજન કરવામાં આવેલ. ધારી બીએપીએસ મંદિરના સંતો દ્વારા બસની પૂજા વિધિ તેમજ પ્રસાદી વેચી મોં મીઠો કરાવી આ બસને પ્રસ્થાન કરવામાં આવેલ. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
નો દિવસ છે, કારણ કે આજે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના આ પ્રાગટ્ય સ્થાન એવા મહાતીર્થ સમાન ધારીથી આજે અમરેલી એસટી ડિવિઝન દ્વારા, ઉપરાંત ધારી એસટી ડિવિઝન દ્વારા આજે અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે. આખા વિશ્વને આનંદ થાય, સૌ બીએપીએસના હરિભક્તોને આનંદ થાય એવું કાર્ય થઈ રહ્યું છે. આજે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય સ્થાનથી બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ મુકામે આજે ધારીથી બસનો પ્રારંભ થઈ રહ્યો છે. આવા વિશ્વની અંદર જેમણે અદ્ભુત કાર્ય કર્યું એવા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ, આ બંને દિવ્ય વિભૂતિ મહાન સંતો થયા પૃથ્વી ઉપર, કે જેમને આ બીએપીએસ સંસ્થા દ્વારા આજે હિન્દુ સંસ્કૃતિનું કાર્ય આખા વિશ્વની અંદર કર્યું છે. એવા.